પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે સુરત શહેર પોલીસ દ્વારા પોલીસ તાલીમ ભવનમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ જવાનો તથા તેમના પરિવારજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સુરત શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે પોલીસ તાલીમ ભવનમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સુરત શહેરના પોલીસ જવાનો તેમજ તેમના પરિવારજનોને ઉમેરવામાં આવ્યા હતા, જેઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. શહેર કમિશનર દ્વારા પોલીસ પરિવારના તમામ સભ્યોને રક્તદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેથી જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર બ્લડ મળી શકે. ચોમાસાની તંગી વચ્ચે જ્યાં દર્દીઓને બ્લડ માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તે સ્થિતિમાં આ શિબિરની યોજનાએ મોટી મદદરૂપ સાબિત થવાની આશા છે. ડોનેટ કરાયેલા બ્લડ બાદમાં જરૂરી દર્દીઓને મોકલવામાં આવશે, જેનાથી જીવન રક્ષામાં સહાય મળશે. આ રીતે સુરત પોલીસ દ્વારા યોજાયેલા આ માનવ સેવા પહેલ પ્રધાનમંત્રી મોદીના જન્મદિને લોકસેવા અને સામાજિક જવાબદારીનું ઉદાહરણ સમર્થન આપે છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ આવતીકાલે છે. એના ઉપલક્ષમાં એક જો પૂરા દેશભરમાં, આપણા રાજ્યમાં, સુરત શહેરમાં એક સૌથી જો એક સારા કાર્ય થઈ રહ્યા છે બ્લડ ડોનેશનનો જો, એના ભાગરૂપે આજે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો, અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ, કર્મચારીઓ છે, એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે, જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે. આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જે અલગ અલગ રોગોથી પીડાતો હોય ચોમાસાને લીધે છે, તો ત્યાં જો જરૂરત છે, જરૂરતમંદોને મળે આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ્પ છે જો. અને અમે બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જો આ 4 વાગ્યા તક ચાલુ રહેવાના છે. કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જો સુરત શહેર હેડક્વાર્ટર ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે. અને આપણે જો દર્દીઓ છે જેના ખરેખર જરૂરત છે, એના માટે અમે લોકો આપણા કન્ટ્રીબ્યુશન માનનીય પ્રધાનમંત્રી સાહેબની કરી શકીએ.
સુરત પોલીસ કમિશનરની અપીલ બાદ મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓએ રક્તદાન કરી માનવ સેવાનો સંદેશ આપ્યો. ચોમાસાના સમયમાં દર્દીઓને બ્લડની તંગી ન પડે તે હેતુસર યોજાયેલા આ બ્લડ કેમ્પમાં એકત્રિત થયેલું રક્ત જરૂરિયાતમંદ દર્દીઓને મોકલાશે.